આવ્યા. જય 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 દ્વારકાધીશ, હર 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 મહાદેવ, શિવ શિવ. ખાસ શ્રાવણ મહિનો અને સોમવતી અમાસનો દિવસ અને દ્વારકા ટુડેનો હંમેશા પ્રયાસ હોય છે એક વિશેષ દર્શન. સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાવા લાગ્યા છે. દ્વારકા ટુડે લાઈવ છે અને ખાસ દ્વારકાનું એક એવું મંદિર, ખાસ જે દિવસમાં બે વખત દરિયાદેવ દ્વારા મહાદેવનો એકાદશ મહાદેવ મહારુદ્ર મહાદેવમાં આપણે આવી પહોંચ્યા છીએ. અને ખાસ આ દરિયા કિનારે આવેલું મંદિર દિવસમાં બે વખત દરિયાદેવ મહાદેવનો અભિષેક, જે અહીંયા શિવલિંગનો અભિષેક થાય છે, જે કુદરતી રીતે આવું બહુ ઓછું મંદિર જોવા મળતું હોય છે. ખાસ આપણે દરિયા કિનારાના વિસ્તારમાં છીએ અને એકાદશ મહારુદ્ર મહાદેવના આપ બધાને દર્શન કરાવું ત્યાં સુધી જલ્દીથી લોકો જોડાય અને આ વિડીયોને શેર કરે, એટલે સુંદર એવા દર્શન મહાદેવના હું આપ બધાને કરાવું. તો મારી સાથે જે રીતના આપ દ્રશ્યો જુઓ છો દ્વારકાના દરિયા કિનારેથી, જે દ્વારકાથી 2 કિલોમીટર દૂર એકાદશ મહાદેવનું જે મહારુદ્ર મહાદેવનું જે 11 લિંગ અહીંયા મહાદેવની બિરાજે છે અને જે મંદિર આવેલું છે, ખાસ જે દરિયા કિનારા ઉપર છે. દિવસમાં બે વખત કુદરતી રીતે દરિયાદેવ દ્વારા મહાદેવનો અભિષેક થાય છે. તો મારી સાથે જલ્દીથી જલ્દી આ બધું વિડીયોને શેર કરશે અને ખાસ જે એક વિશેષ દર્શન આપ બધાને હું કરાવવા જઈ રહ્યો છું. દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને એક બાજુ આપ જોઈ શકો છો જે મહાદેવને દરિયાદેવ દ્વારા કુદરતી રીતે જે અહીંયા અભિષેક થઈ રહ્યો છે, દરિયાદેવનું પાણી મહાદેવ ઉપર બિરાજી રહ્યું છે. ખાસ જે આજ સોમવતી અમાસનો દિવસ અને દ્વારકા ટુડેથી વિશેષ દર્શન એકાદશ મહાદેવના, જે આપ દ્વારકા ટુડેના માધ્યમથી લાઈવ નિહાળી શકો છો. દ્વારકા ટુડે લાઈવ છે અને એકાદશ મહાદેવના જે દર્શન છે આપ બધાને લાઈવ ઝાંખી આપ જોઈ શકો છો, જે રીતે મહાદેવને કુદરતી રીતે અભિષેક હાલ થઈ રહ્યો છે અને જે વિશેષ દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. તો દ્વારકા ટુડે લાઈવ છે અને સૌ મારી સાથે કૃષ્ણ ભક્તો, મહાદેવ ભક્તો જોડાયેલા છે. જે રીતના કૃષ્ણ ભક્તો દ્વારા જે આજ વિશેષ દર્શન સોમનાથ સોમવતી અમાસનો દિવસ અને દરિયાદેવ દ્વારા જે મહાદેવની અભિષેક જે થઈ રહ્યો છે આપ લાઈવ નિહારો છો. ખાસ મારી સાથે વધુ વધુ આ વિડીયોને શેર કરશે, વધુ વધુ લોકો જોડાશે. આપ જોઈ શકો છો. તો દ્વારિકા ટુડે આપ બધા સમક્ષ લાઈવ છે અને વિશેષ દ્રશ્ય મહાદેવના આપ જોઈ શકો છો. તો જરૂરથી કોમેન્ટમાં હર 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 મહાદેવ, જય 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 Mahadev. Like, share and comment Dwarka today.
આપ જોઈ શકો છો. તો dwarkatoday આપ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ અહીંનો બહારનો નજારો બતાવું આપને. આજે દરિયા કિનારો છે, ખાસ જે રીતે દ્રશ્યો આપ જોઈ શકો છો. એક અલભ્ય સૌંદર્ય અને એક અલભ્ય નજારો દ્વારકા ટુડેથી લાઈવ નિહારો. દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આ બધા સમક્ષ લાઈવ છે અને વિશેષ દ્રશ્યો દ્વારકાના એકાદશ મહારુદ્ર મહાદેવના આપને બતાવી રહ્યું છે. ખાસ કરીને વધુ વધુ આ વિડીયોને શેર કરજો. સોમવતી અમાસનો દિવસ અને ફરીવાર વિશેષ ઝાંખી હું આપને મહાદેવની કરાવી દઉં. તો આપ બધા જોઈ શકો છો જે રીતે કુદરતી રીતે જે રીતે દરિયાદેવનો દિવસમાં 365 દિવસ લાઈફ ટાઈમ એવું કહી શકીએ, જે વર્ષોથી અહીંયા મહાદેવનો કુદરતી રીતે દરિયાદેવ દ્વારા અભિષેક દરરોજ બે વખત મહાદેવનો થાય છે અને એક અલગ અલભ્ય નજારો, એક અલગ સૌંદર્ય. દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, હર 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 મહાદેવ.